અરે આ તો સામત સામત તમે સામત તમે આયા બેઠા છો હા તમારે તો ગઢમાં આવવાનું હોય અરે ગઢમાં તો મારે આવવું તો પણ મારા આવા હાલ જોઈને તમારા સૈપાઈ ભાઈ મને ગઢમાં નો આવવા દીધો પણ પણ તમારી આવી દશા એને કદાચ તમને ઓળખવામાં ભૂલ ખાધી હશે તમારા આવા હાલ શું થયું લ્યો આ સંદેશો રા

યકુ અરે રે જહલ જોતી વિરાની વાન રે જહલ જોતી નવ ગણ વિરની વાટ બે જાહલ મારી વાત જુવે છે સામત તમે ગઢમાં પધારો ఉమారిబెన్ జహల్ సందేశో వా અને રો સુમરાય રોકી સિંધમાં સુમરાએ બેન જાહલ ને રોકી વિપત વેળાએ જાહલ વાતો પાણી જોતી અરે સામત આ મારી બેન જાહલ શું લખે છે વીરા નવઘણ મારા મંડવામાં જવતન વેડાએ તે મને કોલ આપેલો હા કે માંગી લે બેની જાહલ મારા શરીરની ચામડીની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવું ને બેની જાહલ તોય તારા બાપુ દેવાયત બોદલના ઋણમાંથી હું મુક્ત થાવ એમ નથી હા અને મેં કહેલું કે મારું આ કાપડું તારી પાસે લેણું રહ્યું સમય આવે ત્યારે હું માંગીશ જે કાપડું હું આજ માંગુ છું વીરા નવઘણ આ નવગણ ના ખોલિયા માં પ્રાણ હોય અને આપેલું વચન ભૂલી જાય એવો તો ક્યારેય ન ઉગે માંગો બેની બા શું માંગો છો સુમરાઓની તાકાત નથી કે સોરઠ ની ધરતી પર પંખ મૂકી અને બેન દીકરીનો પાલો પકડી શકે પણ આ જ હાલમાં એવું તે શું બન્યું કે તમારે આ સોરઠ મલક મૂકી અને સિંધમાં જવું પડે ગાળવા સિંધ મલક માં ગયા છો બેની બા તમારા ભાઈ નવગઢ ને યાદ નો કર્યો બેની બા

નવઘણ આજે હું આ સંદેશો તને એટલા માટે લખું છું કે આજે મારો ભાઈ ઉગો જીવતો નથી પણ જ્યારે એ જીવતો હતો ને ત્યારે રાજના સિપાયો તને મારા ઘેર લેવા આવ્યા હતા સાથે મારા બાપુએ સંદેશો મોકલ્યો હતો કે આઈ રાણી રાહ રાખીને વાત કરજો અને નવઘર તારી જગ્યાએ મરવા માટે મારી માએ મારા ભાઈ ઉગાને તૈયાર કર્યો હતો તેદી મારી માને રડતી જોઈ મારો નાનો ભાઈ ગોઠણ જવડો પણ મરદનો દીકરો હો તેદી મારી માને કીધું તું કે માં રડતી નહીં સાની રહી જા

મને બચાવવા માટે તો એ આખું સ્થિન સંધરાવી નાખે આટલું બધું લખવાની જરૂર આ નવ ગણને ના હોય ચાલવા હા અરે તમે તો એવામાં આવતાની દીકરી છો એવા વીરપુરુષ ભાઈની બેન છો જેનું ગૌરવ માત્ર આહીર સમાજ નહીં પણ અઢારે વરણ લઈ શકે હા હું જાણું છું કે સોરઠિયાની આહીરની દીકરીની ચુંદડી ઉપર કોઈ નરાધમ પાપી માણસ બીજો દાગ ન લગાવી શકે પછી ભલે એ સિંધનો સુમરો હોય ભાઈ ઉગાનું બલિદાન મિથ્યા નહીં જાય આ નવગણ હજી જીવે છે આ નવ ગણ રૂપમાં રૂપ માં ભાઈ ઉભો હશે

હું જાણું છું જહલબા કે તમે ધરતીમાં એકલા હાથે હજારો મુસીબતોનો સામનો કરી પોતાની પવિત્રતાનું રક્ષણ કરી રહ્યા છો અને તમારો પાલો પકડે એ પેલા આવીને તમારી સામે ઉભો રહી જાવ તો માનજો કે નવ હો ના તું એમ ના આવ્યો હો

એટલામાં મારે આડો બાર ગાવનો ખારો સમુદર આવે છે એ સમુદર પાર કરવામાં મારે કદાચ મોડું પણ થાય અને બેન જાહલની ધીરજ ખૂટી જાય અને કાંઈ હજુ તું પગલું ભરે અને જો જીવ કાઢી નાખે તો તો આ નવઘડના કપાળમાં કલંકની કાળી ઢીલી લાગી જાય એટલા માટે ગરબા કિનાર જીવનમાં પહેલીવાર તમને એટલું વિનવું છું કે બેન જાહલને થોડી હિંમત આપજો હું આવું છું બેન જાહલ તારી વારે આવું છું સલવા એવું નહીં થાય ભરોસો રાખજો આ ભાઈ પર અરે તમે તો એવા મરદ માવતરની દીકરી છો એવી જગદંબા જીવે આરાણીના ખોળે અવતાર લીધો છે કે ભર્યા દરબારમાં તલવારની અણીએ જની આંખનો ખૂણો ભીનો ન થયો હોય તમે એનું સંતાન છો તમારે ઝેર નો પીવાનું હોય હું આવું છું તમારી વારે હું આવું છું બેન જહાલ તારી વારે આવું છું રાહુલ મને રોકી મને રો

છેટો રેજે ખુંરા આ જાહલે નાગણ જાણ કાતો તારો દીપ ફહઈરો કાતો આહીર્થી આજાણ પણ નવગાણ નવગાણ i <laughs> <laughs>